તમારે શું લેવાનું છે હવે શીખવાનું? તમે પાછળ આવી જાઓ, તમે અહીંયા આવી જાઓ. ચાલો, રાખો ડાબો પગ આગળ. ઓકે, તમને આવડે છે કે ઝીરો છે? હાવ દોઢી આવડે, સાદા ગરબા નથી આવડતા? શું વાત છે! ચાલો, five six seven go. One two three four. Okay, four ની પોઝિશન રાખજો, ફોર કાઉન્ટ. ફરી એકવાર, બરોબર? ચાલો, ફરી એકવાર પાછળ આવી જાઓ. ચાલો, ફાઈવ, રાખો ડાબો પગ આગળ રાખો તમે. Five six seven go. One two three four one two three four one two three four stop. તમારે તો આવી ગયું, તમે અહીંયા આવી જાઓ. ઓકે, તમારે મિસ્ટેક ક્યાં આવે ખબર? તમે બોડી નથી ફેરવતા. બોડી કઈ રીતે ફેરવવાની છે? પેલા વન કાઉન્ટ ની અંદર માનો કે આપણે આ બાજુ સ્ટેપ છે, આ વન, તો ટુ કાઉન્ટ ની અંદર આખું આ બાજુ ફરી જવાનું, ટુ, પછી થ્રી કાઉન્ટ ની અંદર પાછળ આવવાનું, થ્રી, અને ફોર કાઉન્ટ ની અંદર પાછું આ બાજુ ફોર, કારણ કે આપણું રાઉન્ડ આમ છે, બરોબર? એટલે આ બાજુ ફરવાનું. ચાલો, ફરી એકવાર તમે કરજો. Five six seven go. One two three four. ડાબો પગ આગળ. ઓકે, તમે પાછળ જ રાખો. ઓકે, ચાલો, five six seven go. One, okay, two, પંજા પર, પંજા પર. તમે તમે નીચે નહીં પડી જાઓ, કાંઈ નહીં થાય તમને. મતલબમાં બોડી હાવ ઢીલી છોડી દો, હાવ બોડી ઢીલી રાખો તો જ આવડશે. બાકી સ્ટ્રોંગ રાખશો ને તો બોડી નહીં આવે, બરોબર? ચાલો, ફરી વાર એક જ સ્ટેપ કે five six seven go. One, અરે સ્ટોપ સ્ટોપ. તમે એક કામ કરો ને, આ બાજુ પ્રેક્ટિસ કરો. તમે બે આ સ્ટૂલ લઈને એ બાજુ પ્રેક્ટિસ કરો. ઓકે, બંને એક સાથે સ્ટેપ આવવો જોઈએ, બરોબર? ચાલો, ફાઈવ, રાખો ડાબો પગ આગળ. Five six seven go. One two three four, continue. One, stop. આગળ પાછળ થઈ ગયા પાછા. બંને બાજુ બાજુમાં રહ્યો, થોડા બાજુ બાજુમાં. ઓકે, ફાઈવ, સ્ટોપ. બંને એક સાથે. Five six seven go. One two થ્રી, ફોર. તમારી રીતે થોડીક સ્પીડ વધારો. આ ભાઈએ કેમ સ્પીડ વધારી એમ થોડીક સ્પીડ વધારો. ચાલો, ઓકે, ડાબો પગ આગળ છે. જ્યારે વન નું સ્ટેપ બોલું ને એટલે શું કરવાનું છે? આ તમારો ડાબો પગ છે ને એને થોડોક આગળ લ્યો. ઓકે, અને મૂકો આ પગ પંજા પર, બાજુમાં, પગની બાજુમાં પગ. ઓકે, આમ પગ પગ પછાડો આવી રીતે. વન, આમ પગ પછાડો. ઓકે, હવે એ પગ આગળ મૂકો. ઓકે, ડાબો પગ પંજા પર, આ ડાબો પગ આને. ઓકે, આમ પગ પછાડો આવી રીતે, પછાડો, કાંઈ નહીં થાય. ઓકે, પંજા પર. ઓકે, એ જ ડાબો પગ એને પાછળ મૂકો આ બાજુ. ડાબો પગ તમારો જે ડાબો પગ પંજા પર હતો ને, આ આ એને પાછળ મૂકો. ઓકે, અને જમણો પગ પંજા પર, બાજુમાં, બાજુમાં, પગની બાજુમાં પગ. બધા સ્ટેપ પગની બાજુમાં જ આવશે, બરોબર? બધા સ્ટેપ. ઓકે, હવે એક પગ આગળ મૂકો આ બાજુ. ઓકે, અને ડાબો પગ પંજા પર. ખબર પડી ચાર સ્ટેપ? ચાલો, શું નામ છે તમારું? સાદો રાસ શીખવા માટે. ઓકે, તમને આવડે છે કે ઝીરો? હા,
બોડી આવે સાદા ગરબા.
દોઢિયા આવડે ને સાદા ગરબા નથી આવડતા, શું વાત છે? કઈ નહીં, રાખો ડાબો પગ આગળ રાખો. ઓકે, આમ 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 ફરી જાઓ. ઓકે, ડાબો પગ આગળ છે, બરોબર? તો જયારે હું કાઉન્ટ ઉપર બોલું ને તો આ, હા, ડાબો પગ, આ પગ હવે એને મૂકો છે આગળ અને વન, જમણો પગ પંજા પર. હા, આ વન. હવે એ જમણો પગ આગળ મૂકવાનો છે આપણે ઉપાડી અને ડાબો પગ પંજા પર, આખો આ બાજુ ફરી જવાનું, બરોબર? હા, અને હવે એ ડાબો પગ છે ને એને પાછળ મૂકવાનો છે આ બાજુ અને જમણો પગ પંજા પર. ઓકે, હવે એ જ જમણો પગ આપણે આ બાજુ રમવાનો છે. હો, હવે પડી ચાર સ્ટેપ. ફરી એકવાર આવી જાઓ. હા, ફરી એકવાર રેડી? હા, શૂટ ચાલુ. ચાલો, ફરી એકવાર. ફાઈવ, ડાબો પગ, ડાબો પગ, ડાબો પગ. ઓકે, મારી જોડે ફાઈવ સિક્સ સેવન ગો. આ વન, આ ટુ. ઓકે, જો જે ડાબો પગ પંજા પર હતો ને બાજુ મૂકો આવી રીતે, આમ પગ પછાડો આવી રીતે આમ. ઓકે, ફ્રી પગ રાખવાનો, એક પગ પાછળ લ્યો હવે. ઓકે, અને જમણો પગ પંજા પર, અને એ જમણો પગ આ બાજુ મૂકો અને ડાબો પગ પંજા પર. ખબર પડી? ચાલો, હવે પાછો એ ડાબો પગ આગળ મૂકો. ઓકે, અને જમણો પગ, હા હા, અને એ જમણો પગ આ બાજુ મૂકો, ડાબો પગ બાજુમાં આવી રીતે. ઓકે, હવે એ ડાબો પગ પાછળ મૂકો સીધો અને પગ, હા હા, અને એ જ જમણો, ઓકે, એ જ જમણો પગ આગળ મૂકો અને ડાબો પગ પંજા પર. ચાર સ્ટેપ, બરોબર? પેલા ડાબો પગ, હા, ચાલો ફરી એકવાર. ફાઈવ સિક્સ, ચાલો five six seven go. One, બરોબર છે?
two, okay, three, four, okay, one. ના ના, તમારો ડાબો પગ પંજા પર રાખો અહીંયા. ચાર સ્ટેપ રમવાના છે જો. હા, ફરી એકવાર રાખો ડાબો પગ આગળ. ચાલો, five six seven go. One two, stop. Two માં કયો પગ પંજા પર છે? હા, આ એટલે ડાબો પગ પંજા પર છે, બરોબર? જે પગ પંજા પર હોય ને એને પાછળ લેવાનો છે. હા, અને થ્રી. હવે જમણો પગ પંજા પર છે તો એ જમણો પગ આગળ લેવાનો છે આ બાજુ, અને ડાબો પગ પંજા પર. ખબર પડી ચાર છે? ચાલો ફરી એકવાર. ચાલો, ફાઈવ, રાખો ડાબો પગ આગળ, ડાબા પગથી સ્ટાર્ટ કરવાનું. Five six seven go. One two, બાજુમાં, પગની બાજુમાં, આખું બોડી આ બાજુ ફેરવી દો, આ બાજુ. હા, ટુ, આખું ફરી જવાનું. ફરી એકવાર. ચાલો, બે સ્ટેપ, વન ટુ, બે સ્ટેપ, બરોબર? હા, ફાઈવ સિક્સ, ડાબો પગ આગળ રાખો, આ પગ. Okay, five six seven go. One two. ખબર પડી? બે સ્ટેપ તમારા હાથે કરવાનું. ફરી વાર બે સ્ટેપ કરવાનું છે તમારે જાતે. બે સ્ટેપ. ફાઈવ, ના, આ વન હવે થયું, કારણ કે ડાબો પગ આગળ લઈને પછી તમે જયારે જમણો પગ મૂક્યો ને ત્યારે એ વન સ્ટેપ થયું, બરોબર?
ડાબો પગ મૂક્યો તો ડાબો પગ ડાબો પગ મૂક્યો.
હા, આ વન, આ જમણો પગ અને ટુ. હા, પણ આ પગ, આ પગ, ઓલો પગ, બરોબર? હવે એને પગ પાછળ લ્યો. જે જે પગ પંજા પર હતો ને એ જ પગ પાછળ લેવાનો. પાછળ લ્યો. ઓકે, થ્રી, અને એ પગ આગળ, ફોર, ચાર સ્ટેપ. હા, કેમ ઉભા રહી ગયા? ચાલુ રાખો, પ્રેક્ટિસ ચાલુ રાખો. ચાલો, ફાઈવ વન ટુ, ઓકે, એ પગ પાછળ લ્યો, પાછળ પાછળ. હા, કયો પગ પંજા પર છે? જમણો પગ પંજા પર છે, આ પગ છે. જો અહીંથી સ્ટાર્ટ કર્યું આપણે, આ વન ટુ, ડાબો પગ, બરોબર? કરો બે સ્ટેપ, બે સ્ટેપ કરો એટલે હું આગળનો સ્ટેપ શીખવાડું. વન, ઓકે, ટુ. હા, હવે હા, એ પગ પાછળ લ્યો અને થ્રી અને આ ફોર, ચાર સ્ટેપ. ઓકે, ચાલો ફરી એકવાર. Five six seven go. One two three four. હા, હવે એ જે ડાબો પગ છે ને આગળ, એને મૂકો આ બાજુ, અને આ ડાબો પગ, ડાબો પગ, આ પગ જે પંજા પર છે કે નહીં, પંજા પર, એને આગળ મૂકો આવી રીતે. વન અને ટુ, ડાબો પગ, ડાબો પગ, ટુ, ઓકે, પાછળ થ્રી અને આ ફોર.
એમને આપણે ચાર સ્ટેપ લેવાઈ ગયા પછી કેવી રીતે કરવાનું છે? આમ- આની જેમ જ કરવાનું છે?
હા, જેવી રીતે પેલા જે ચાર સ્ટેપ રમ્યા ને તમે, એ જ ચાર સ્ટેપ પાછા રમવાના છે.
આગળ પાછું પાછું
હા, પાછું ચાલુ કરી દેવાનું છે આવી રીતે. આ one two three four one two three four, આવી રીતે પાછા ચાર સ્ટેપ સ્ટાર્ટ કરી દેવાનું. હા, ચાલુ જ રાખવાનું, ઊભું નહીં રહેવાનું. ચાલો, બધા એક સાથે આવી અહીંયા આવી જાઓ, આમની જોડે મારી પાછળ આવી જાઓ. ચાલો, ફાઈવ, રાખો ડાબો પગ આગળ. Five six seven go. One two three four one two three four. ના, બરોબર જ છે, પણ તમે જે જમણો પગ હતો ને એને આગળ મૂકીને ખાલી આ બાજુ ફરવાનું છે. પણ હવે થોડીક સ્પીડ રાખજો મતલબ, બરોબર? હા, ચાલો, five five six seven go. One two three four one two three. પાછળ જો આપણે અહીંથી સ્ટાર્ટ કર્યું વન ટુ, તો પછી પાછળ આવવાનું. આમ પાછળ પાછળ આવશો તો તમે આમ ફરી શકશો આ બાજુ.
આપણે આ લઈ પાછળ મૂકવાના.
હા, ફરી એકવાર મારી મારી પાછળ આવી જાઓ. Five six seven go. One two, અરે ટુ ટુ અહીંયા થયું. ઓકે, હવે એક પગ પાછળ મૂકો. થ્રી, એક પગ આગળ. ફોર, પાછો આગળ. વન ટુ થ્રી, આ પગ જમણો પગ. ઓકે, હવે તમારું ફેસ છે ને ઉપર રાખજો, આમ પગ આમ ન રાખતા. હા, તમારું મોઢું છે ને ઉપર આમ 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 ઉપર રાખવાનું, પગ આમ નહીં જોવાનું. પગના સ્ટેપ તો તમને ખબર પડી ગઈ, પેલા જમણો પગ આવશે, પછી આ બાજુ ફરી ડાબો પગ આવશે, પછી આ બાજુ જમણો પગ આવશે ને આ બાજુ ડાબો પગ આવશે, બરોબર? પગના સ્ટેપ તો તમને ખબર પડી ગઈ. ચાલો ફરી એકવાર. Five six seven go. One two three four. Four count ની અંદર ડાબો પગ. ફરી એકવાર. તો તમે મારું ભલે ફેસ ઉપર હતું પણ ધ્યાન મારું તમારે સામે હતું, એટલે તમારે થ્રી કાઉન્ટમાં મિસ્ટેક આવે હજી. ફરી એકવાર. Five six seven go. One two three four one two three four one two three four one two three four. Okay, હવે સોંગ ના સ્ટેપ ઉપર, સોંગ ઉપર રમવાનું છે હવે, બરોબર? સોંગ ઉપર ખાલી પગના સ્ટેપ રમજો, પછી હાથના સ્ટેપ તો હું આપી તમને તોય.